સાબરકાંઠા જિલ્લા પંચાયતનું ચલક ચલાણું. તાલુકા પંચાયતના મહિલા કર્મચારીની સિંચાઈમાં બદલી કર્યા બાદ ઓગણીસ દિવસમાં ફરી પાછી તાલુકા પંચાયતમાં બદલી કરી. સાબરકાંઠા જિલ્લા પંચાયતના અધિકારીઓ ચલક ચલાણું રમી રહ્યા છે. જો અધિકારીઓની બદલીઓ માત્ર ગણતરીના દિવસોમાં જ થતા અનેક સવાલો ઊભા થયા છે. ખાસ કરીને હિંમતનગર તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા મહિલા મદદનીશ ઇજનેર હિના રસિકભાઈ રાઠોડની ઓગણીસ દિવસમાં જ થયેલી બદલીએ જિલ્લા પંચાયતના વહીવટમાં વહીવટો થતા હોવાની ચર્ચાને વેગ આપ્યો છે. વર્ગ ત્રણના અધિકારી છે, તેમની બદલી એક ઓગસ્ટના રોજ તાલુકા પંચાયતમાંથી જિલ્લા પાણી પુરવઠા શાખામાં કરવામાં આવી હતી, પરંતુ આશ્ચર્યજનક રીતે માત્ર ઓગણીસ દિવસના ટૂંકા ગાળામાં જ તેમને ફરીથી જિલ્લા પાણી પુરવઠામાંથી તાલુકા પંચાયતમાં પરત મૂકી દેવાયા છે અને આ ઘટનાથી વહીવટી તંત્રના ગલિયારામાં ગણગણાટ શરૂ થયો છે. વર્ગ ત્રણના અમુક અધિકારીઓને તાલુકા પંચાયતનો મોહ છૂટતો ન હોવાની ચર્ચા અગાઉ પણ વહીવટી તંત્રમાં જોર પકડી હતી. ત્યારે એક ઓગસ્ટના રોજ કુલ સાત અધિકારીઓની બદલીના આદેશ થયા હતા, પરંતુ તેમાંથી માત્ર હિના રાઠોડની જ ઓગણીસ દિવસમાં પરત બદલી કરવામાં આવી છે. તેના પાછળના કારણો હજુ સુધી રહસ્યમય છે. આટલા ઓછા સમયમાં બદલીને રદ કરવા પાછળ જિલ્લા પંચાયત પાસે શું નક્કર કારણો હતા? આ પ્રકારની ઉતાવળિયા બદલીઓ જિલ્લા પંચાયતના વહીવટી માળખાને અને કાર્યક્ષમતા પર પણ ગંભીર અસર કરી શકે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પંચાયતનો વહીવટ હાલમાં આ ચલક ચલાણોના કારણે શંકાના દાયરામાં છે અને જિલ્લાના જવાબદાર અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ અંગે મૌન સેવી રહ્યા છે.